કેમ છો ભાઈઓ? આજે રાધે ઇમિટેશન તમારા માટે લઈને આવી ગયું છે આ રીતના હેવી હેવી ચેન અને આ રીતના હેવી હેવી પેન્ડલમાં. તમે જોઈ શકો છો, આમાં આ પેન્ડલમાં સારું એવું વર્ક કરેલ છે. અહીંયા તમે જોઈ શકો છો મૂર્તિ છે અને આ રીતનો હેવી એવો ચેન છે સર. તમે જોઈ શકો છો, સારું એવું આમાં શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક કરેલ છે. હાલ ચાલો તો તમને હવે એક એક કરીને બતાવીએ. તમે જોઈ શકો છો, આપણી પાસે પેન્ડલમાં આ રીતના સારું એવું અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કનૈયા નામ લખેલ છે. અહીંયા અહીંયા જમીન ઉપર આ રીતના ડાયમંડ વર્ક કરેલ છે અને આ રીતના અહીંયા હુક આવી જશે સારો એવો. પછી તમને વાત કરીએ, આ રીતનો હેવી ચેન પણ આવી જશે. આ રીતનો સારો હેવી ચેન છે. અહીંયા તમે જોઈ શકો છો, આ ત્રણ પીસ કરેલા છે અહીંયા સારા એવા. અને આ રીતનો એસ લોક છે. તમારે ડબલ્યુ લોકમાં કરાવવો હોય તો ડબલ્યુ લોકમાં પણ અમે કરી આપશું. ચાલો તો હવે તમને બતાવીએ આ રીતના પેન્ડલમાં. તમે જોઈ શકો છો, આ રીતના ફોટો વાળા પેન્ડલ છે. આ રીતના તમે જોઈ શકો છો, કોડી વાળો ફોટો કરેલ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા છે ને આ રીતનું ડાયમંડ વર્ક કરેલ છે, સારું એવું વર્ક કરેલ છે. આમાં શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક સારું આવી જશે, તમને મળી રહેશે. હવે તમને વાત કરીએ, તમારે જોતા આ રીતના મીડિયમ સાઇઝના ચેન પેન્ડલમાં, તો આ રીતના મીડિયમ સાઇઝના ચેન પેન્ડલમાં પણ તમને મળી રહેશે સારા એવા. તમે જોઈ શકો છો, અહીંયા આ રીતનો ઘોડાનો મૂર્તિ કરેલ છે. તમારે એ રીતના મૂર્તિ ચેન્જ કરાવવી હોય તો મૂર્તિ પણ અમે ચેન્જ કરી આપશું. પછી તમને વાત કરીએ, આ રીતનું હનુમાનજી વાળું પેન્ડલ છે અમારી પાસે. તમે જોઈ શકો છો, હનુમાનજી વાળો ચેન પેન્ડલના સેટ પણ છે, સારો આ પણ સેટ છે. તમે જોઈ શકો છો, આમાં સારું વર્ક કરેલ છે. તમે જોઈ શકો છો, અહીંયા મીના વર્ક કરેલ છે, મૂર્તિ છે. તમારે કોઈ પણ માતાજીની મૂર્તિ કરાવવી હોય, ભગવાનની મૂર્તિ કરાવવી હોય તો પણ અમે કરી આપશું. પછી તમને વાત કરીએ, અમુક ભાઈઓને જોતા આ રીતના સ્નેક ચેનમાં, તો આ રીતનો સ્નેક ચેન પણ છે. તમે જોઈ શકો છો, આ રીતનો સારો સ્નેક ચેન છે. આમાં તમે જોઈ શકો છો, અહીંયા આ રીતના અલગ રીતનું અમારું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક છે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય તો અમારો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વીડિયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અને કહીએ હવે અમારા એડ્રેસની વાત, અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. અને અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ જોઈને તમે ઘર બેઠા મંગાવી શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અને કહીએ આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે, ડેઈલી યુઝમાં નથી વપરાતી અને તમે ગમે ત્યારે પહેરીને પાછું આપશો તો પણ તમને પાંત્રીસ ટકા મળી રહેશે. Thank you.